ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી પચીસ બેઠકો માટે ત્રીજા તબક્કામાં આગામી સાત મેના રોજ મતદાન થવાનું છે. મતદાનના આડે હવે નવ દિવસનો સમય બાકી રહ્યો છે, ત્યારે આજથી ભાજપ અને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓએ પ્રંદ પ્રચાર અભિયાન શરૂ કરી દીધું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે જામકંડોરણા ખાતે સભા સંબોધી હતી, ત્યારબાદ પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાના ઘરે પહોંચ્યા હતા. સભાના વ્યસ્ત સમયમાં પણ જયેશ રાદડિયાના ઘરે તેઓએ ભોજન કર્યું હતું. આ સમયે તેમની સાથે લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા, ઇકોના ચેરમેન દિલીપ સંઘાણી, ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના ધર્મપત્ની મિતલબેન રાદડિયાએ જામકંડોરણા એમના નિવાસ સ્થાને અમિતભાઈ શાહનું કુમકુમ તિલક કરીને સ્વાગત કર્યું હતું.
સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજે જામકંડોરણાની પાવન ધરતી પર આવી રહ્યા હોય ત્યારે આજુબાજુની અમારા પોરબંદર લોકસભા વિસ્તારની જનતામાં એક અનેરો ઉત્સાહ છે અને મોદી સાહેબને ચારસો પ્લસ જીતવું આવે એ માટે સમગ્ર કાર્યકર્તાઓ થનગની રહ્યા છે અને વધુમાં વધુ ભવ્ય લીડથી પોરબંદર લોકસભા જીતી એ માટે સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અને મતદારોમાં એક અનેરો ઉત્સાહ છે. પોરબંદર લોકસભામાંથી વિસ્તારમાંથી સૌ કાર્યકર્તાઓ આવી રહ્યા છે.
પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આજે દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ આવી રહ્યા છે. એમને મળવા માટે, એમને સાંભળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાળ સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે. હું રસ્તામાં આવી રહ્યો હતો, લોકો ઉત્સાહથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા પુકારી રહ્યા હતા, અબકી બાર ચારસો પાર ના નારા પુકારી રહ્યા હતા. એ સૂચવે છે કે ગુજરાત અને દેશની જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે અને શ્રદ્ધા મોદીજી પ્રત્યે છે. એના પ્રતિકરૂપે આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.